કોસંબા મર્કન્ટાઈલ બેન્કની ચૂંટણીમાં ભારે હોબાળો થયા બાદ પ્રમુખ પદે ભરતસિંહ ગોહિલ વિજેતા થયા હતા. પાર્ટી દ્વારા ભરતસિંહ ગોહિલને મેન્ડેટ આપવામાં આવ્યો હતો, જેની અવગણના કરી હરીફ જૂથ દ્વારા પ્રતિસ્પર્ધી ઉમેદવારને જીતાડવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ સમયે બેંકના ડિરેક્ટર જેઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે અને તેઓ મતદાન કરવા માટે આવતા ભાજપના જ એક જૂથ દ્વારા તેમને મતદાન કરતા રોકવામાં આવી રહ્યા છે. આ સમયે ભારે બોલાચાલીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. બેંકના ડિરેક્ટરને મતદાન કરતા રોકવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. આ સમયે બંને જૂથો સામસામે આવી ગયા હતા અને આખરે પ્રતિસ્પર્ધી જૂથ દ્વારા વોકઆઉટ કરવામાં આવ્યો હતો. આ ચૂંટણીમાં ભારે હોબાળો જોવા મળ્યો હતો. ભાજપના જ જૂથો વિરુદ્ધ આકરા પ્રહારો નગર ભાજપના પ્રમુખ કિશોરસિંહ કોસાડા કરી રહ્યા છે.
દોસ્તો, એક વર્ષથી ભારતીય જનતા પાર્ટી તરસાલી નગરની અંદર બદલાવ થયો, સંગઠન બદલાયું અને સાથે જ આપણી નગરપાલિકાની સમિતિઓની પણ નવી ગઠન થઈ. આપણે સૌએ ખૂબ જ સાથે મળીને નગરપાલિકાને પણ શક્ય એટલી સારી બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને એના સૌથી પ્રથમ પ્રયત્નમાં આપણો ટર્નિંગ પોઈન્ટથી ઝંડા ચોકવાળો મેઇન રોડ બનવાનો શરૂ થયો છે અને આપણા ઇતિહાસમાં નથી બની એવી આપણે ડ્રેનેજ લાઇન બનાવી રહ્યા છે. દોસ્તો, મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્યાર પછી અઢી વર્ષ પૂર્ણ થવાથી આપણે ફરીથી ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, એમડી અને જોઈન્ટ એમડીની નિમણૂક કરવાની હતી. ત્યારે પાર્ટીના જ કેટલાક લોકો પાર્ટીના મેન્ડેટની અવગણના કરીને પાર્ટીને સપોર્ટ આપવાની જગ્યાએ સામે પડીને જે લોકોને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે એને જીતાડવાના પ્રયત્નો કરવામાં લાગી ગયા હતા. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે મારી પાર્ટીના તમામ યુવા કાર્યકરો સાથે જ સાથે મારા જિલ્લાના મંત્રી કેયુરસિંહ, મારા બંને મહામંત્રી ભગવતીભાઈ, મેહુલભાઈ, ડૉક્ટર કર્મવીરસિંહ, રાજેન્દ્રસિંહ ઠાકોર, અજયસિંહ ચૌહાણ, ઇન્દ્રજીતસિંહ, અફઝલભાઈ અને તમામ યુવાના પ્રમુખ મહામંત્રી સાગરભાઈ, આ બધા જ લોકો આપ સર્વ મારી સાથે ખભે ખભા મિલાવીને મારી સાથે રહ્યા અને આજે આપણા જ ડિરેક્ટરોની વફાદારીને કારણે હું અભિનંદન આપું છું ભરતસિંહને, સુરેશભાઈને, મહેન્દ્રભાઈ રામાણીને, જયંતિભાઈ પરમારને અને મારા ખૂબ જ જૂના કાર્યકર દલપતભાઈ રબારીને. આપ સર્વની સાથે જ પરેશભાઈ શાહ, આપણા માજી એમડી, એમની સામે જે ઇલેક્શનના સમયે એક ગુનો દાખલ કરાવવાનો વિરોધીઓએ પ્રયત્ન કર્યો અને સફળતા મળી, કાયદાની જોગવાઈ હતી, પરંતુ આજે હું અભિનંદન આપું છું પરેશભાઈની હિંમતને, એમને દાદ આપું છું એમના દીકરાઓને કે આ કપટ કપરા સમયમાં આપણી સાથે રહીને કોઈ પણ જાતનું બેલેન્સ ગુમાવ્યા વગર પરેશભાઈ આપણને સહકાર આપ્યો છે, એમનો પણ આભાર માનું છું અને સાથે જ આપ સર્વનો અભિનંદન આપીને વિરમું છું. આપ સર્વનો આભાર માનું છું. ભારત માતા કી જય.